નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત યુનિવર્સિટીને નેકે આપ્યો બી ગ્રેડ. અમદાવાદ જિલ્લાના વાંચ ગામે વીસ કરોડના બહુવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી. અમદાવાદ એરપોર્ટ પર અમિત શાહનું કરાયું ભવ્ય સ્વાગત. અહેમદ પટેલનો મુખ્યમંત્રીને પત્ર, ગુજરાતમાં કઠોળના વાવેતરમાં ઘટાડો ચિંતાનો વિષય. રિલાયન્સ કેપિટલ એસેટ મેનેજમેન્ટ નિવૃત્તિ અંગેનું સર્વેક્ષણ રજૂ કર્યું. વિવાદોમાં એ ગ્રેડ ધરાવતી ગુજરાત યુનિવર્સિટી નેકે બી ગ્રેડ આપ્યો છે. રાજ્યમાં સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટીએ એ ગ્રેડ મેળવવાની અપેક્ષા હતી, પરંતુ તેને બી ગ્રેડથી જ સંતોષ માનવો પડ્યો. મળતી માહિતી અનુસાર રાજ્યની સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટી છેલ્લે ઘણા સમયથી સતત વિવાદોમાં ઘેરાયેલી છે. પરીક્ષા દરમિયાન પેપર ફૂટી જવા, પ્રવેશ પ્રક્રિયા તેમજ પરિણામો મોડા જાહેર કરવા, સ્ટાફની અછત, આંતરિક રાજકારણ, વિદ્યાર્થી નેતાઓની દાદાગીરી, વિવિધ રાજકીય જૂથો વચ્ચેનું રાજકારણ એના કારણે ગુજરાત યુનિવર્સિટી એક રાજકારણનો અડ્ડો બની ચૂકી છે અને પરિણામે તેની ગુણવત્તામાં સતત ઘટાડો થઈ રહ્યો હોવાના જેના લીધે નેકે તેના ગ્રેડમાં ઘટાડો કર્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તાજેતરમાં જ એ ગ્રેડ મેળવ્યો છે, જ્યારે ગુજરાત યુનિવર્સિટી બી ગ્રેડ અને બે પોઈન્ટ પંચ્યાસી માર્ક મેળવ્યા છે. અગાઉ બે હજાર સાતમાં ગુજરાત યુનિવર્સિટીએ બે પોઈન્ટ ત્યાસી માર્ક મેળવ્યા હતા. આમ આઠ વર્ષમાં ગુજરાત યુનિવર્સિટીની કાર્યક્ષમતામાં કોઈ ખાસ સુધારો થયો નથી. અગાઉ ઉપકુલપતિ ડોક્ટર પરિમલ ત્રિવેદીના સમયગાળામાં ગ્રેડ મેળવવામાં યુનિવર્સિટી સમગ્ર પશ્ચિમ ભારતમાં ટોપ પર હતી. તેને કારણે યુનિવર્સિટીને સેન્ટર ઓફ એક્સલન્સ મળતા ડેવલપમેન્ટ માટે વિશેષ ગ્રાન્ટ મળી હતી. ગુજરાત યુનિવર્સિટી કુલપતિ ડોક્ટર એમ એન પટેલે જણાવ્યું કે અમને એ ગ્રેડ મળવાની અપેક્ષા હતી, પરંતુ બી ગ્રેડ અને બે પોઈન્ટ પંચ્યાસી માર્ક મળ્યા છે. જો કે ગ્રેડ કોઈ પણ હોય તેનાથી ગ્રાન્ટને કોઈ ફેર પડતો નથી.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે તૂટેલા કપાયેલા હોઠ, તાળવાની જન્મજાત ખોડખાંપણ ધરાવતા બાળકોની સારવાર ઓપરેશન કરી તેને સ્વસ્થ અને સામાન્ય બનાવવાનું આરોગ્ય અભિયાન આગામી શૈક્ષણિક સત્રથી રાજ્ય સરકાર ઉપાડશે તેવી જાહેરાત કરી છે. આનંદીબેન પટેલે જન આરોગ્ય સુખાકારી માટે શુદ્ધ દવા ઔષધિ મળી રહે તે હેતુથી દવા ચકાસણી પ્રયોગશાળા મોબાઈલ વાનને રાજ્યવ્યાપી વિસ્તરણની નેમ પણ દર્શાવી છે. મુખ્યમંત્રીએ અમદાવાદ જિલ્લાના વાંચ ગામ ખાતે રૂપિયા વીસ કરોડના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત લોકાર્પણના કામોનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ વિવિધ વિકાસ કામોના લોકાર્પણ સંબંધી કામોમાં વટવા વિધાનસભા વિસ્તારમાં વાંચથી હાથીજણ, બીબીપુરાથી મહેમદપુરા, ગતરાડથી હાથીજણ, વાંચથી ગતરાડ, વાંચથી ખાંટના કુવા, વાંચથી બડોદરા જેવા રસ્તાઓનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. આ ઉપરાંત વાંચ ગામે ત્રણ આંગણવાડી મકાન, બીબીપુરા ગામે ગ્રામ પંચાયત જેવા કામોનું પણ લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત સિંગરવા ટીપી સ્કીમ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની લાઇન અને રાષ્ટ્રીય ગ્રામીણ પેયજળ યોજના અંતર્ગત વાંચ ગામની પાણી પુરવઠા યોજના કામનું ખાતમુહૂર્ત પણ ખાતમુહૂર્ત પણ કર્યું હતું. આ ઉપરાંત આ પ્રસંગે અમદાવાદ અને સાબરકાંઠા જિલ્લા પંચાયત વચ્ચે ટ્વિન્સ ડિસ્ટ્રિક્ટ પંચાયત એમઓયુ પણ કરવામાં આવ્યા હતા તથા વિવેકાનંદ નગર ખાતે પોલીસ સ્ટેશનના શુભારંભની સાથે અમદાવાદ જિલ્લા પંચાયત દ્વારા જ્ઞાન સેતુ પ્રોજેક્ટ ડોક્યુમેન્ટરી અને બ્રોશરનું વિમોચન, શૈશવ શૈશવ સેતુ પ્રોજેક્ટ, ગર્ભ સંસ્કાર પ્રોજેક્ટ અને અને પુસ્તિકા તેમજ એકસો ચાર ફીવર હેલ્પલાઇનના શુભારંભ તથા ગ્રામ સેતુ માસિક મુખપત્ર અને સ્વસ્થતા સેતુ પુસ્તિકાનું વિમોચન પણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશ શાહ, વલ્લભભાઈ કાકડિયા, લાલજી મેર, પૂર્વ ધારાસભ્ય કમારા કમાભાઈ રાઠોડ, જિલ્લા પંચાયતના પ્રમુખ સુરેશભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખ શાંતાબેન પટેલ, અમદાવાદ જિલ્લા કલેક્ટર રાજકુમાર બેનીવાલ, જ્યારે અમદાવાદ જિલ્લા વિકાસ અધિકારી ભાર્ગવીબેન દવે સહિતના અધિકારીઓ તેમજ ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઓછામાં ઓછો એક રસ્તો દરેક ગામને મળવો જોઈએ એવા લક્ષ્યાંક સાથે આપણે ચાલી રહ્યા છીએ. અને એટલે આ વખતે જ્યારે જૂન મહિનામાં આપણી શાળાઓ શરૂ થશે અને શાળા આરોગ્ય કાર્યક્રમ વગેરે ચાલશે, એવા સમયે આવા જેટલા પણ બાળકો જન્મી ચૂક્યા છે, જે નાની ઉંમરના છે, એવા તમામ બાળકોના હોઠ સીવવાનું કામ, નાક બેસાડવાનું કામ અને કાનને સરખા કરવાનું કામ રાજ્ય સરકાર પહેલી વાર પોતાના હાથની અંદર લઈ રહી છે.
કે એ મશીનની આગળ તમે દવાની ટેબ્લેટ મૂકો એટલે એ જ કહી દે કે આ ભેળસેળવાળી દવા છે અને આ સાચી દવા છે, એ એ કહી દેશે મિત્રો.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ગઈકાલે અમદાવાદ આવી પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રીએ તેમનું એરપોર્ટ પર પુષ્પગુચ્છથી સ્વાગત કરી તેમને આવકાર આપ્યો હતો. અમિત શાહ બે દિવસ અમદાવાદ રોકાવાના છે. તારીખ આઠમીએ અમિત શાહની ઉપસ્થિતિમાં પ્રદેશ ભાજપની એક બેઠકનું આયોજન કરાયું છે. આ ઉપરાંત મહાસંપર્ક અભિયાનનો વિધિવત પ્રારંભ પણ કરવામાં આવશે. સાથે સાથે કાર્યકર્તા અભિવાદન સમારોહનું આયોજન પણ કરવામાં આવ્યું છે. પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજાએ જણાવ્યું કે તારીખ આઠમી એ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહની ઉપસ્થિતિમાં ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે. અમિત શાહ અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યા ત્યારે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ આર સી ફળદુ તેમજ મંત્રીમંડળના સભ્યો, સંગઠનના હોદ્દેદારો તેમજ ધારાસભ્યો, સાંસદ સભ્યો, અમદાવાદ ગાંધીનગર મહાપાલિકાના હોદ્દેદારો તથા અમદાવાદ શહેર ભાજપના હોદ્દેદારોએ તેમનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કર્યું હતું. પ્રદેશ ભાજપ કાર્યાલય કોબા ખાતે રાષ્ટ્રીય સહસંગઠન મહામંત્રી વી સતીશજી, પ્રદેશ પ્રભારી દિનેશ શર્મા, મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિતના મહાનુભાવો અમિત શાહ દ્વારા મહાસંપર્ક અભિયાનના વિધિવત પ્રારંભમાં પ્રારંભ વખતે પણ હાજર રહેનાર છે. સંગઠન પર્વ દરમિયાન ગુજરાતે વિક્રમજનક પ્રાથમિક સદસ્ય સદસ્યની ઓનલાઈન નોંધણી કરાવી છે. આ કાર્યમાં જેનું વિશેષ યોગદાન છે તેવા કાર્યકર્તાઓ કે જેમણે એક હજારથી વધુ પ્રાથમિક સદસ્યો બનાવ્યા છે તેમનું ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના હસ્તે સન્માન પણ કરવામાં આવનાર છે. આ ઉપરાંત કાર્યકર્તા અભિવાદન સમારોહનું પણ આયોજન કરાયું છે, જેમાં પ્રદેશ હોદ્દેદારો, જિલ્લા મહા જિલ્લા મહાનગર પ્રભારી, પ્રમુખો, મહામંત્રી સહિતના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહેનાર છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના સભ્ય એવા અહેમદ પટેલે ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખીને રાજ્યમાં કઠોળના ઉત્પાદનમાં ઘટાડા અંગે સામાજિક આર્થિક સમીક્ષા અહેવાલ અંગે ચિંતા વ્યક્ત કરી છે. બાજરીના ઉત્પાદનમાં એકવીસ ટકાનો ઘટાડો, જુવારના ઉત્પાદનમાં બાવન ટકાનો ઘટાડો નોંધાયો છે. અહેમદ પટેલે પત્રમાં જણાવ્યું છે કે આ આંકડા ગુજરાત માટે ચિંતાજનક એટલા માટે છે કે પ્રોટીન અને સૂક્ષ્મ પોષક તત્વની સમૃદ્ધ કઠોળ કુપોષણનો સામનો કરવામાં અત્યંત મહત્વનું છે. જ્યારે ગુજરાતમાં અડધાથી વધારે બાળકો કુપોષણને લીધે કુંઠિત વિકાસનો ભોગ બન્યા છે, ત્યારે ગુજરાતમાં કઠોળનું ઉત્પાદનમાં ઘટાડો એ એ ખૂબ જ ચિંતાજનક બાબત છે. તેમ તેમણે પત્રમાં વધુ જણાવ્યું કે અન્ય પાકોની વિપરીત વિપરીત કઠોળના પાક ગમે તેવી વિષમ પરિસ્થિતિમાં પણ લઈ શકાય છે. તેના માટે પાણી અને ખાતર ઓછા જોઈએ છે, તેમ છતાં ખેડૂતોને સારી ઉપજ મળે છે. તેથી કઠોળના પાકમાં ઘટાડો એ ચિંતાનો વિષય છે. જુવાર અને બાજરી બંનેના બંને વિસ્તારોમાં અનુક્રમે અડતાલીસ અને પચીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. વિષમ ગરીબી સહિત સૌના માટે કઠોળ એ એક જીવન જરૂરી વસ્તુ છે, ત્યારે વાસ્તવિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે જાહેર વિતરણ વ્યવસ્થા નીતિમાં સુધારો કરી કઠોળના ઉત્પાદનમાં પ્રોત્સાહિત રીતે પગલાં ભરવા આવશ્યક જરૂરી થઈ પડ્યા છે. આ અંગે તપાસ કરી જરૂરી પગલાં લેવા અહેમદ પટેલે મુખ્યમંત્રી પાસે અપેક્ષા સેવી છે. રિલાયન્સ કેપિટલ હિસ્સો અને ભારતની સૌથી વિશાળ એસેટ મેનેજમેન્ટમાં એક રિલાયન્સ કેપિટલ એસેટ મેનેજમેન્ટ દ્વારા તેના પ્રથમ રિટાયરમેન્ટ સર્વે રજૂ કરવામાં આવ્યો છે. આ સર્વે ભારતની વિરાટ સંસ્થાઓમાંની એક આઈએમઆરબીએ ઇન્ટરનેશનલ સાથે સહયોગમાં દેશભરમાં ઓનલાઈન કરાવ્યો હતો. ભારત ત્રીસ વર્ષની ઉંમરની નોંધનીય વસ્તી સાથે સૌથી યુવાન દેશ છે. આજે આપણા દેશમાં સો મિલિયનથી વધુ લોકો સાઠ વર્ષથી ઉપરના છે, જ્યારે બે હજાર પચાસ સુધીમાં ત્રણસો મિલિયન સુધી આ આ આંકડો પહોંચનાર છે. જો આ યોગ્ય નિવૃત્તિ વિકલ્પ નિયોજન નહીં કરાય તો આ દેશ મોટો આર્થિક પડકાર બની જશે. આ અધ્યયન સામે અમે નિવૃત્તિ નિયોજન પ્રત્યે ગ્રાહકોની વિચારધારા સમજવાનો પ્રયાસ કર્યો છે, એમ આરસીએમના ડેપ્યુટી ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર હિમાંશુ વ્યાપકે જણાવ્યું હતું. ભારતમાં માથાદીઠ નિવૃત્તિ અને પેન્શન અક્ષરને જીડીપી ટકાવારી મુજબ દુનિયામાં સૌથી ઓછી છે. તેની સામે સૌથી ઓછી પંદર પોઈન્ટ એક ટકા નિવૃત્તિ અક્ષાતો છે, જ્યારે જર્મનીમાં તે એકવીસ ટકા છે, બ્રાઝિલમાં એકતાલીસ ટકા છે અને યુએસમાં ઇઠ્યોતેર પોઈન્ટ નવ ટકા છે અને ઓસ્ટ્રેલિયામાં એકસો છેતાલીસ ટકા છે. ઓનલાઈન સર્વેમાં એવું પણ બહાર આવ્યું કે પ્રતિવાદીઓમાં નિવૃત્તિ યોજના એ ઘર, સંતાનનું શિક્ષણ, લગ્ન સહિતના અન્ય લક્ષ્ય કરતાં પણ સૌથી મહત્વની નાણાકીય લક્ષ્ય છે. નિવૃત્તિ યોજનાનું લક્ષ્ય ત્રીસ ચાલીસ અને એકતાલીસ પંચાવન વય જૂથ માટે અત્યંત મહત્વનું છે. ગ્રાહક નિવૃત્તિ યોજનાના અત્યંત મહત્વપૂર્ણ કારણોમાં નિવૃત્તિ જીવન માણવું અને પરિવારની સંભાળ લેવું એ લેવાનું છે. યુપી જેવા રાજ્યમાં મોંઘવારીને લીધે વખત વધતા ખર્ચાઓ સામે ઘેરી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે અને તેઓ મોંઘવારીને માર માટે નિવૃત્તિ વળતર પણ બહાર આપે છે. સર્વેમાં એવું પણ બહાર આવ્યું છે કે મોટાભાગના પ્રતિવાદીઓ ત્રીસથી ચાલીસ વર્ષની ઉંમરે નિવૃત્તિની યોજનામાં રોકાણ કરવાને પ્રાધાન્ય આપે છે.
तो जो हमने सर्वे किया है, ये ऑनलाइन I M R B के साथ एक ऑनलाइन सर्वे किया है, उसमें कुछ बहुत इंपॉर्टेंट चीज़ें निकल के आई। पहली चीज़ है कि आज देश में एक आम नागरिक जो है वो रिटायरमेंट प्लानिंग को सबसे इम्पॉर्टेंट फाइनेंशियल गोल मान रहा है। आ, ये फाइनेंशियल गोल अपने बच्चों की एजुकेशन, बच्चों की शादी और अपना नया घर खरीदने से भी ऊपर है, which is the which is first revelation. Second thing है, आप ना कि लोग मान तो रहे हैं कि रिटायरमेंट मेरी सबसे इम्पॉर्टेंट फाइनेंशियल गोल है, पर दूसरी चीज़ जो इम्पॉर्टेंट मान रहे हैं कि अगर मुझे रिटायरमेंट के लिए प्लानिंग करनी है तो बासठ प्रतिशत लोग कह रहे हैं कि मुझे चालीस साल से पहले रिटायरमेंट के लिए प्लानिंग करनी पड़ेगी। जैसे मैंने बोला कि वो मान रहे हैं कि प्लानिंग जितनी जल्दी, रिटायरमेंट उतनी अच्छी।
પ્રથમ સીબીટી મંજૂર ઇક્વિટી કેન્દ્રીય retirement fund Reliance retirement fund કલમ એંસી સી હેઠળ રોકાણકારોને લાભ આપવા માગે છે. તેના થકી ત્રણ મહિનામાં ચાલીસ હજાર રોકાણ રોકાણકારો પાસેથી તેમણે રૂપિયા બસો કરોડ ઊભા કર્યા છે. લગભગ પંચ્યાસી ટકા રોકાણ એ એસઆઈ વિકલ્પને અપનાવ્યો છે અને તેમની નિવૃત્તિ માટે નિયોજન કરવા ઇક્વિટીનો માર્ગ પણ પસંદ કર્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.